સોનાના ઘરેણા તથા આઇ ફોન તથા પર્સ વગેરે મળી કુલ્લે રૂ.৪,૬૩,૦૦૦/-ની માલમત્તાનું સ્નેચિંગ કરનાર રીઢા સ્નેચરને પકડી પાડી અનડીટેકટ ગુનો ડિટેક્ટ કરતી ટોટલ મુદ્દામાલ કબજે કરતી ખટોદરા surveillance team. Police inspector Shri I M Hudad, Khatodara police station, Surat શહેર તથા police inspector Shri R R Makwana, Khatodara police station, Surat શહેરનાઓના માર્ગદર્શન હેઠળ મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા સૂચના થયેલ હોય, જે અનુસંધાને તારીખ 4/5/2024ના રોજ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર યુએન જાડેજા તથા સ્ટાફના પોલીસ માણસો ખટોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ રઘુવીરસિંહ મહિપતસિંહ તથા આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ કરણભાઈ ભરતભાઈ તથા આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ કિંજલબેન ગાંડાભાઈ નાઓને બાતમી હકીકત મળેલ કે એક ઇસમ ચોરી કરેલ મોબાઈલ ફોન તથા સોનાના ઘરેણા વેચવા માટે ફરી રહ્યો છે અને હાલમાં સદરી ઇસમ ખટોદરા રાયકા સર્કલ આગળ ઉધના ખાડી બ્રિજના નાકે ઉભેલ છે, જેને શરીરે આકાશી કલરનો ડિઝાઇનવાળો શર્ટ તથા કાળા કલરનું જીન્સ પેન્ટ પહેરેલ છે. જે બાતમી હકીકત આધારે આરોપી મોહમ્મદ ઝૈદ ઉર્ફે મકોડો ગુલામ મોહમ્મદ મંસૂરી, ઉંમર વર્ષ 21, ધંધો મજૂરી, રહેઠાણ રજા ચોક, મીઠી ખાડી પુલની પાસે, લિંબાયત, સુરત શહેરને પકડી પાડી આરોપી પાસેથી સોનાની ત્રણ વીંટીઓ તથા સોનાની ચેન તથા સોનાની બંગડી અને ત્રણ મોબાઈલ ફોન, જે તમામની કુલ કિંમત રૂ.৪,૬૩,૦૦૦/-ની મત્તાનો મળી આવતા તપાસ અર્થે કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે.